VADODARA મહાનગરપાલિકા દ્વારા મહર્ષિ શ્રી અરવિંદની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મહર્ષિ અરવિંદ ઘોષ ભારતીય સ્વતંત્રતા આંદોલનના પ્રખર યોદ્ધા અને દાર્શનિક. અઢારસો ત્રાણુંમાં VADODARA આવ્યા. તેમના યુગમાં VADODARA મહારાજા સયાજીરાવ ગાયકવાડના પ્રગતિશીલ શાસન માટે જાણીતું હતું. યુવાન અરવિંદ પહેલાં બરોડા રાજ્યના સચિવાલય અને આવક વિભાગમાં સેવા બજાવતા, પરંતુ તેમની વિદ્વતા અને ભાષા જ્ઞાન જલ્દી સૌનું ધ્યાન ખેંચી લીધું. થોડી જ વારમાં તેઓ બરોડા કોલેજના અંગ્રેજી વિભાગમાં પ્રાધ્યાપક બન્યા. અહીં તેમના વક્તૃત્વ, સાહિત્યપ્રેમ અને તર્કસંગત વિચારસરણીથી અનેક વિદ્યાર્થીઓ પ્રેરાયા. પછી તેઓ ઉપપ્રધાનાચાર્ય, વાઇસ પ્રિન્સિપલ બન્યા અને એક સમય માટે કાર્યકારી પ્રધાનાચાર્ય તરીકે પણ તેઓએ સેવા આપી હતી. VADODARAમાં રહેતા સમયે મહારાજા સયાજીરાવ ગાયકવાડ માટે તેઓ વિશ્વાસપાત્ર સલાહકારની ભૂમિકા ભજવતા. મહારાજાના ભાષણો, દસ્તાવેજો અને ગુપ્ત પરામર્શોમાં તેમનું યોગદાન રહેતું. એક રીતે તેઓ રાજકારણના કટ એક રીતે તેઓ રાજકાજના અદૃશ્ય મંત્રીઓમાંથી એક હતા. આ વર્ષો દરમિયાન મહર્ષિ અરવિંદે માત્ર શિક્ષણ ક્ષેત્રે નહીં પરંતુ રાજકીય અને સામાજિક જીવનમાં પણ ઊંડો પ્રભાવ પાડ્યો. VADODARAના આ સમયમાં જ તેમના વિચારોમાં રાષ્ટ્રવાદની જ્યોત વધુ પ્રબળ બની. મહર્ષિ શ્રી અરવિંદ ઘોષ ભારતના પ્રખ્યાત સ્વાતંત્ર્ય સેનાની, દાર્શનિક, કવિ, યોગી અને આધ્યાત્મિક ગુરુ હતા. તેઓ પ્રથમ તબક્કામાં ક્રાંતિકારી સ્વરૂપે ભારતના સ્વાતંત્ર્ય આંદોલનમાં જોડાયા અને અંગ્રેજ શાસન સામે સશક્ત રાજકીય અવાજ ઉઠાવ્યો. બાદમાં તેમણે રાજકારણથી નિવૃત્તિ લઈ પોંડેચરી, આજનું પુડુચેરી ખાતે આધ્યાત્મિક સાધના શરૂ કરી. તેમણે ઇન્ટિગ્રલ યોગનો સિદ્ધાંત રજૂ કર્યો, જેમાં આધ્યાત્મિકતા અને જીવનના તમામ ક્ષેત્રોના ચેતનાના ઉન્નતિ ઉપર ભાર મુકાયો હતો. તેમનું સાહિત્યિક યોગદાન પણ અનમોલ છે. Savitri, The Life Divine, The Synthesis of Yoga જેવી કૃતિઓ આજે પણ વિશ્વભરમાં વાંચવામાં આવે છે. અજેય રાષ્ટ્રપ્રેમ અને ઉન્નત આધ્યાત્મિક દ્રષ્ટિ ધરાવતા મહર્ષિ શ્રી અરવિંદનો જન્મદિવસ પંદરમી ઓગસ્ટ ભારતના સ્વતંત્ર દિવસ સાથે ઉજવાતો હોવાથી એ દિવસે દેશભરમાં તેમની યાદમાં વિવિધ કાર્યક્રમો યોજાય છે. આજે મહર્ષિ અરવિંદ ઘોષની જન્મજયંતિ છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા મહર્ષિ શ્રી અરવિંદ ઘોષની જન્મજયંતિ નિમિત્તે સવારના સાડા આઠ વાગે વુડા ઓફિસ સામે આવેલ મહર્ષિ અરવિંદો ઘોષની પ્રતિમાને મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર પિંકીબેન સોની દ્વારા મહર્ષિ અરવિંદ ઘોષની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં પાલિકાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.